નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આવતીકાલે એટલે કે સાત જુલાઈના રોજ ગુજરાતના સૌથી મોટા મહાનગર Ahmedabadના જમાલપુરથી ભગવાન જગન્નાથજીની rathyatra નીકળવાની છે. ત્યારે આ રથયાત્રાને લઈ ahmedabad શહેરમાં તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ખાસ કરીને rathyatra દરમિયાન રથયાત્રાના માર્ગો પર પ્રસાદનું સૌથી વધારે મહત્વ હોય છે. પ્રસાદ માટે લાખો ભક્તો Ahmedabadના રથયાત્રાના રોડ પર વહેલી સવારથી પોતાનું સ્થાન લઈ લે છે. વેરાઈ માતા યુવક મંડળ ઈસનપુર દ્વારા જ્યારથી રથયાત્રામાં ટ્રકો જોડાય ત્યારથી શ્રી વેરાઈ માતા યુવક મંડળની ટ્રક જોડાય છે, જેમાં દર વર્ષે એક હજાર કિલો મગ, અઢીસો કિલો કાકડી, એકસો એકવીસ કિલો દાડમ, એકસો એક કિલો જાંબુના પ્રસાદનું rathyatra જોવા આવેલ ભાવિ ભક્તો માટે આયોજન કરવામાં આવે છે. અને સાથે સાથે દર વર્ષે રથયાત્રામાં જે કરંટ ટોપિક હોય તેના વિષય પર મંડળના સભ્યો દ્વારા વેશભૂષા ભજવવામાં આવે છે. અને છેલ્લા પંદર વર્ષથી વેરાઈ માતા યુવક મંડળની ટ્રકને એકથી ત્રણ નંબરમાં ઇનામ પણ મેળવે છે.
જય રણછોડ, જય રણછોડ. મંદિરમાં કોણ છે?
શ્રી વેરાઈ માતા યુવક મંડળને દર વર્ષે ઈસનપુર વેપારી મહામંડળ દ્વારા ફાળો આપવામાં આવે છે અને ઈસનપુરના નાના મોટા બિલ્ડર્સ, પ્રોસેસ હાઉસ, ઈસનપુરના ધર્મપ્રેમી ભાવિ ભક્તો દ્વારા મગ મળી આવે છે. આ રીતે સૌ કોઈના સાથ અને સહકારથી શ્રી વેરાઈ માતા યુવક મંડળ દ્વારા રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને આ rathyatra ટ્રકનું સંચાલન જાગેશભાઈ ઠાકોર દ્વારા કરવામાં આવે છે, જેમની સાથે મંડળની કમિટીના કાર્યકર્તા એવા મહેશભાઈ ઠાકોર, સંજયભાઈ ઠાકોર, શૈલેષભાઈ રાણા, રાહુલભાઈ ઠાકોર, ધર્મેશ ઠાકોર, દેવાંગ પંડ્યા, મિતેશભાઈ રાણા, મહેશભાઈ ઠાકોર, રાજેશ પુરોહિત, રોનક મારવાડી, નિલેશભાઈ ઠાકોર, હિતેશભાઈ ઠાકોર, જયસિંહ ઠાકોર, આકાશ પટેલ, બકુલ મોદી વગેરે વગેરે કાર્યકર્તાઓનો રાત દિવસ સાથ સહકાર મળતો હોય છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.